મેકલોરિયન સિરીઝનો અર્થ શું થાય તે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા અને તે વિડીયોના અંતમાં મેં કહ્યું હતું કે મેકલોરિયન સિરીઝ એ ખાસ પ્રકારની ટેલર સિરીઝ છે, કારણ કે મેકલોરિયન સિરીઝમાં આપણે એક્સ બરાબર ઝીરોની આસપાસ આ વિધેયનો અંદાજ મેળવીએ છીએ. અને જ્યારે આપણે ટેલર સિરીઝની વાત કરીએ ત્યારે તમે અહીંથી કોઈ પણ એક્સની કિંમત અથવા એફ ઓફ એક્સની કિંમત લઈ શકો જેની આસપાસ તમે આ વિધેયનો અંદાજ મેળવવા માંગતા હોવ. પરંતુ આપણે હવે મેકલોરિયન સિરીઝ પર જ ધ્યાન આપીશું, કારણ કે તે અમુક હદ સુધી સરળ છે અને તેના પરથી ગણિતના ઘણા બધા તારણો મેળવી શકાય છે. તો આપણે કેટલાક વિધેય માટે મેકલોરિયન સિરીઝ શોધીએ. હું અહીં એવા વિધેય લઈશ જેમના વિકલિત શોધવા ઘણા સરળ છે, જેના વિકલિત તમે ઘણી બધી વાર લઈ શકો. તો કોસાઇન ઓફ એક્સ માટે મેકલોરિયન સિરીઝ શોધીએ. એફ ઓફ એક્સ બરાબર કોસાઇન ઓફ એક્સ. હું અહીં આ સૂત્રનો ઉપયોગ કરું તે પહેલા, જે આપણે અગાઉના વિડીયોમાં તારવ્યું હતું, હું અહીં કોસાઇન ઓફ એક્સના થોડા વિકલિત લઈશ. આપણે અહીં પ્રથમ વિકલિત લઈએ. માટે એફ પ્રાઇમ ઓફ એક્સ બરાબર કોસાઇન ઓફ એક્સનું વિકલિત માઇનસ સાઇન ઓફ એક્સ થશે. હવે આપણે તેનું દ્વિતીય વિકલિત લઈએ. સાઇન ઓફ એક્સનું વિકલિત કોસાઇન ઓફ એક્સ, પરંતુ અહીં માઇનસની નિશાની ગુણાકારમાં છે, તેથી માઇનસ કોસાઇન ઓફ એક્સ. જો આપણે આનું પાછું વિકલિત લઈએ, જે એફ ઓફ એક્સનું તૃતીય વિકલિત થશે, તો તેના બરાબર આપણને પ્લસ સાઇન ઓફ એક્સ મળે. હવે જો આપણે આનું પાછું વિકલિત લઈએ તો આપણને કોસાઇન ઓફ એક્સ મળે. માટે f prime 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 of x બરાબર, જે એફ ઓફ એક્સનું ચતુર્થ વિકલિત છે, તેના બરાબર કોસાઇન ઓફ એક્સ. હવે જો આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયેલા સૂત્ર તરફ જોઈએ તો આપણને આ વિધેય અને તેના વિકલિતની કિંમત એક્સ બરાબર ઝીરો આગળ જોઈએ છે. માટે એફ ઓફ ઝીરો બરાબર કોસાઇન ઓફ ઝીરો બરાબર એક થશે. ત્યારબાદ સાઇન ઓફ ઝીરો બરાબર ઝીરો થાય, માટે ઝીરો આગળ વિધેયના પ્રથમ વિકલિતની કિંમત ઝીરો થાય. તમે ઝીરો રેડિયન લો કે ઝીરો ડિગ્રી એ મહત્વનું નથી. ત્યારબાદ કોસાઇન ઓફ ઝીરો બરાબર એક, પરંતુ આગળ અહીં માઇનસની નિશાની છે, માટે ઝીરો આગળ વિધેયના દ્વિતીય વિકલિતની કિંમત માઇનસ એક થશે. ત્યારબાદ સાઇન ઓફ ઝીરો બરાબર ઝીરો, તેથી એક્સ બરાબર ઝીરો આગળ એફના તૃતીય વિકલિતની કિંમત ઝીરો અને કોસાઇન ઓફ ઝીરો બરાબર એક થાય, માટે એક્સ બરાબર ઝીરો આગળ એફના ચતુર્થ વિકલિતની કિંમત એક થશે. માટે તમે અહીં એક રસપ્રદ પેટર્ન જોઈ શકો, એક, ઝીરો, માઇનસ એક, ઝીરો, એક. તેથી પછી તમને ઝીરો, માઇનસ વન, ઝીરો અને તે જ રીતે તમે આગળ ને આગળ વધી શકો. હવે જો આપણે અહીં મેકલૌરિન સિરીઝ માટેનું સૂત્ર લાગુ પાડીએ તો આપણને શું મળે? માટે પી ઓફ એક્સ બરાબર કોસાઇન ઓફ એક્સના બહુપદીનો અંદાજ બરાબર એફ ઓફ ઝીરો, અહીં એફ ઓફ ઝીરો એક છે, વત્તા એફ પ્રાઇમ ઓફ ઝીરો ગુણ્યા એક્સ, પરંતુ અહીં f prime of zero zero છે, તેથી આ પદ કેન્સલ થઈ જશે. ઝીરો ગુણ્યા એક્સ બરાબર ઝીરો, માટે હું તેને લખીશ નહીં, વત્તા f prime prime of zero, zero આગળ વિધેયના દ્વિતીય વિકલિતની કિંમત માઇનસ એક છે, ગુણ્યા એક્સનો વર્ગ ભાગ્યા બે ફેક્ટોરિયલ, જેના બરાબર બે જ થાય, વત્તા ઝીરો આગળ એફના તૃતીય વિકલિતની કિંમત, પરંતુ તેની કિંમત અહીં ઝીરો છે, માટે આ પદ કેન્સલ થઈ જશે, વત્તા એક્સ બરાબર ઝીરો આગળ એફના ચતુર્થ વિકલિતની કિંમત અને તેના ચતુર્થ વિકલિતની કિંમત એક છે, અહીં આ સહગુણક એક છે, માટે એક ગુણ્યા એક્સની ચાર ઘાત ભાગ્યા ચાર ફેક્ટોરિયલ. તમે અહીં પેટર્ન જોઈ શકો. અહીં તમારી નિશાનીઓ બદલાઈ રહી છે. આ ધન છે, આ ઋણ છે, આ ધન છે, માટે હવે પછીનું પદ ઋણ આવશે, ત્યારબાદ ધન, અને તમે આ પ્રમાણે આગળ ને આગળ વધી શકો. અહીં એક ગુણ્યા એક્સની ઝીરો ઘાત છે, ત્યારબાદ આ એક્સની બે ઘાત, ત્યારબાદ એક્સની ચાર ઘાત, માટે હવે પછીનું પદ ઓછા એક્સની છ ઘાત છેદમાં છ ફેક્ટોરિયલ આવશે, ત્યારબાદ વત્તા એક્સની આઠ ઘાત ભાગ્યા આઠ ફેક્ટોરિયલ ઓછા એક્સની દસ ઘાત ભાગ્યા દસ ફેક્ટોરિયલ. તમે આ પ્રમાણે આગળ ને આગળ જઈ શકો. જો તમે આ રીતે આગળ ને આગળ જવાનું ચાલુ રાખો તો અહીં આ કોસાઇન ઓફ એક્સને બહુપદી તરીકે દર્શાવવાની રીત છે. અહીં આ ત્રિકોણમિતીય વિધેય માટેની ખૂબ જ સરળ પેટર્ન છે. આપણે પછીના વિડીયોમાં હજુ તેના બે ત્રણ ઉદાહરણ જોઈશું.